નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. દોસ્તો, આજે આપણે ધોરણ નવમાંથી જે વિજ્ઞાન વિષય છે એની અંદર પ્રકરણ ત્રણ છે અણુ અને પરમાણુ, એની અંદર એક ઇમ્પોર્ટન્ટ ટોપિક એટલે આણ્વીય દળ અને સૂત્ર દળ એની ચર્ચા કરવાના છે. તો ચાલો સમયનો બગાડ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો ચાલો દોસ્તો, હવે જોઈએ આણ્વીય દળ. આણ્વીય દળ એટલે શું? તો આપણે જાણીએ છીએ કે જે પરમાણુ હોય છે એ પરમાણુને પરમાણ્વીય દળ હોય છે. આપણે જાણીએ છીએ આપણી આજુબાજુ બધા પદાર્થો છે, એ પદાર્થો જે સૌથી નાના કણના બનેલા છે એ પરમાણુના છે, બરાબર? એ પરમાણુ હોય, એ પરમાણુનું એક દળ હોય, સાદી ભાષામાં કહ્યું તો એનું એક વજન હોય, બરાબર? એ વજનને પરમાણ્વીય દળ કહેવાય. દોસ્તો, આપણું જે શરીર છે આપણે પણ પરમાણુના બનેલા છીએ, આપણે વજન ધરાવીએ છીએ અને દળ પણ ધરાવીએ છીએ. તો એ કોના કારણે? તો જે આપણે શરીરની અંદર જે પરમાણુ રહેલા હોય એના દળના કારણે, એના વજનના કારણે આપણે દળ અને વજન ધરાવીએ છીએ. તો પરમાણુનું દળ હોય એમ અણુનું પણ દળ હોય. તો દોસ્તો, જે પરમાણુ છે એ પરમાણુય દળ ધરાવે છે અને આ પરમાણુ મળીને અણુ બનાવે છે, બરાબર? સૌથી નાના જે કણો છે જેને આપણે પરમાણુ કહીએ છીએ એ પરમાણુ ભેગા થઈને અણુ બનાવે છે. ડાલ્ટનના પરમાણુ સિદ્ધાંતમાં આપણે જોયું હતું કે જે નાના નાના પરમાણુ હોય એ નાના નાના પરમાણુઓ એક નિશ્ચિત સંખ્યામાં જોડાઈને સંયોજન કે અણુ બનાવે છે, બરાબર? એટલે અણુ છે એ પરમાણુનો બનેલો છે, યાદ રાખજો, અણુ છે એ પરમાણુનો બનેલો છે. હવે આણ્વીય દળ એટલે શું? તો આણ્વીય દળ એટલે અણુમાં રહેલા તમામ પરમા પરમાણુના દળોનો સરવાળો. એટલે પરમાણુને જે દળ હોય એને પરમાણ્વીય દળ કહેવાય અને અણુનું જે દળ હોય એને આણ્વીય દળ કહેવાય. પણ આણ્વીય દળની ગણતરી કેવી રીતે કરવી? તો આણ્વીય દળની ગણતરી કેવી રીતે થાય? તો અણુ બનેલો છે પરમાણુનો, તો પરમાણુના જે બધા છે, બધા પરમાણુ છે એના દળોનો તમે સરવાળો કરી દો તો તમને પરમાણ્વીય દળ મળી જાય. આણ્વીય દળ એટલે શું? તો આણ્વીય દળ એટલે એ અણુની અંદર જે પરમાણુ રહેલા છે એ પરમાણુના બધા પરમાણુના દળોનો સરવાળો, તો તમને અણુનું દળ મળે. એક એક્ઝામ્પલ લઈએ, જેમ કે આ છે પાણીનો અણુ એચ ટુ ઓ, રોજ આપણે પીએ છીએ. પાણી વગર આપણને ચાલે નહીં, પાણી વગર જીવન શક્ય નથી. આપણે જાણીએ છીએ કે પાણીના અણુની અંદર બે હાઇડ્રોજન હોય અને એક ઓક્સિજન પણ હોય, બરાબર ને? તો ચલો હવે આ અણુનું દળ ગણવું હોય તો કેટલું થાય? તો જો આ અણુનું દળ ગણવું હોય તો આપણને એના પરમાણુ જોવા પડે. કયા કયા પરમાણુ છે? બે હાઇડ્રોજન અને એક ઓક્સિજન. ઓકે, હવે એનું દળ પણ આપણને ખબર હોવું જોઈએ, જેને પરમાણુ દળ કહીએ છીએ, એ પણ આપણને ખબર છે. તો જો આ અણુનું આણ્વીય દળ કેટલું થાય? તો જો પહેલાં આ છે પરમાણુ, પરમાણ્વીય દળ કે હાઇડ્રોજનનું એક છે, ઓક્સિજનનું સોળ છે, હાઇડ્રોજનનું ફરીથી એક છે, બરાબર? તો હાઇડ્રોજનનું એક, ઓક્સિજનનું સોળ અને ફરીથી હાઇડ્રોજનનું એક, આ બધા પરમાણુના દળોનો સરવાળો કરો, કેટલો મળશે? અઢાર. તો અઢાર છે એ આણ્વીય દળ થશે, એ અણુનું દળ થશે. એટલે આ પાણીના અણુનું દળ કેટલું થશે? અઢાર યુનિફાઈડ માસ, બરાબર? આપણે તમને ખ્યાલ ના હોય તો કહી દઉં કે પરમાણુ અને અણુનું જે દળ છે એ કિલોગ્રામમાં નથી માપતા કે ગ્રામમાં નથી માપતા, એનો એકમ છે atomic mass યુનિટ, જેને યુનિફાઈડ માસ you તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે આપણે અઢારની પાછળ કિલોગ્રામ, ગ્રામ એવું નહીં લખવાનું, એની પાછળ લખવાનું you, you, બરાબર? અઢાર you, eighteen you એ આ પાણીના અણુનું આણ્વીય દળ છે, આ અણુનું દળ છે. ઓકે, સિમ્પલ વસ્તુ. તો આણ્વીય દળ એટલે શું? જે પરમાણુ હોય એ બધાના દળોનો સરવાળો, સિમ્પલ વસ્તુ, બરાબર? તો આણ્વીય દળનો એકમ છે એ પરમાણુય દળનો જે એકમ છે, પરમાણુ દળ એકમ છે atomic mass યુનિટ, જેને યુનિફાઈડ માસ you કહીએ છીએ એ જ. ઓકે, તો આ હતું આણ્વીય દળ. હવે દોસ્તો એક બીજો પણ તમારે કોન્સેપ્ટ ભણવાનો છે, એ છે સૂત્ર એકમ દળ, બરાબર? હવે તમે કહેશો સૂત્ર એકમ દળ એટલે શું? તો સમજી લો કે એકમ સુત્ર દળ એ આણ્વીય દળ જેવું જ છે, બરાબર? એટલે એની અંદર પણ જે આપણે અણુનું દળ લઈએ છીએ એના જેવું સેમ સેમ છે થોડુંક. કેવી રીતે ગણવાનું આવે? જો એ એકમ સુત્ર દળ આયનો ધરાવતા પરમાણુનું દળ મેળવવા માટે વપરાય છે, બરાબર? આમ કેવું હોય કે જે પદાર્થો હોય એ જો સહસંયોજક બંધના બનેલા હોય, તમે કહેશો સર સહસંયોજક બંધ એટલો ચિંતા ના કરતા, ધોરણ દસની અંદર આવશે સહસંયોજક બંધ. સહસંયોજક બંધથી જોડાયેલા હોય પરમાણુઓ, બરાબર? તો એની અંદર જેટલું આપણે પરમાણુનું દળ હોય ને એ બધાનું બે બે કે ત્રણ પરમાણુ એકબીજા સાથે જોડાયેલા હોય, બધાના દળનો સરવાળો કરી દો એટલે તમને આણ્વીય દળ મળી જાય. પણ આયનીય પદાર્થો, આયનો ધરાવતા જે પદાર્થો હોય ને એમાં કેવું હોય, આયનો એક સાથે બીજા સાથે જોડાયેલા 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 જ હોય. એમ નહીં કે બે ત્રણ પરમાણુ જોડાઈ ગયા અને વાત પૂરી થઈ ગઈ, એવું નહીં હોતું. આયનીય પદાર્થોની અંદર કેવું હોય કે એક ધન આયન હોય, બીજો ઋણ આયન હોય, પાછો ધન આયન હોય, ઋણ આયન હોય, ધન આયન હોય, ઋણ આયન, આખી લાંબી ચેન હોય. તો શું એનો અણુ કેટલો ગણવાનો? અણુ તો નાની પૂર્ણાંક સંખ્યા વડે જ ગણવો પડે, બરાબર? એટલા માટે એવા આયનીય પદાર્થોનું જે આણ્વીય દળ છે બધાનું તો થોડું સરવાળો કરવા જવાય, બરાબર? જેમ કે સોડિયમ ક્લોરાઇડ, સોડિયમ ક્લોરાઇડ મીઠું છે, બરાબર? હવે એક સોડિયમનો પરમાણુ, બીજો ક્લોરીનનો, સોડિયમનો ક્લોરીનનો, સોડિયમનો ક્લોરીન, તો એ બધો આખો મોટો અણુ ના બની જાય, એ એકમ કોષ કહેવાય એને તો, બરાબર? પણ એની નાની સંખ્યા કઈ છે? તો એક સોડિયમ અને એક ક્લોરીન છે, બરાબર? એક સોડિયમ અને એક ક્લોરીન છે. આજુબાજુ ઘણા બધા સોડિયમ અને ક્લોરીન એકબીજા સાથે આકર્ષણથી જોડાયેલા હોય, પણ એ બધાનો થોડો સરવાળો કરવાનો હોય. એ બધાનો સરવાળો કરવા જાઓ તો તો પછી બહુ જ લાખોમાં સંખ્યા મળે, કરોડોમાં સંખ્યા મળે, પછી એ તો બહુ જ ભારે થઈ જાય, બરાબર? એટલે ગણતરી મુશ્કેલ છે. એટલા માટે આયની સંયોજનો માટે એક આવું ફોર્મ્યુલા લાયા, સૂત્ર એકમ દળ લેવાનું. એટલે ભલે ગમે તેટલા સોડિયમના પરમાણુ હોય, ગમે તેટલા ક્લોરીનના પરમાણુ હોય, પણ તમારે લેવાના કેટલા? ખાલી એક એક, બરાબર? એટલે જેનો રેશિયો હોય એ પ્રમાણે, ઘણી વખત બે પણ હોય છે, એકની સામે બે હોય, બેની સામે, બરાબર, એવું હોય છે. પણ જેમ કે આ સોડિયમ ક્લોરાઇડ છે, એમાં સોડિયમનો પરમાણુ એક અને ક્લોરીનનો એક ગણવામાં આવે છે, ભલે આજુબાજુ ઘણા બધા હોય તો પણ. તો એમ એનું જે સૂત્ર એકમ દળ કે રીતે ગણવાનું? તો સોડિયમનો અણુભાર લેવાનો, સોરી પરમાણુ ભાર લેવાનો. સોડિયમનો કેટલો છે? ત્રેવીસ છે. અને ક્લોરીનનો લેવાનો, ક્લોરીનનો છે પાંત્રીસ પોઈન્ટ પાંચ. એનો સરવાળો કરી દો, તમને મળશે અઠ્ઠાવન પોઈન્ટ પાંચ યુનિટ. તો યાદ રાખજો, આ જે આણ્વીય દળ છે એના જેવું જ છે, બરાબર? થોડોક ફરક આવે છે, પણ એ વધારે આપણે ધોરણ નવના અભ્યાસક્રમમાં નથી. એટલે તમે સિમ્પલ યાદ રાખજો કે આણ્વીય દળ જેવું જ છે, આયનો માટે વપરાય છે, બરાબર? અને એનું જે ગણતરી છે એ અણુભાર જેવી જ છે, સોરી આણ્વીય દળ જેવી છે, બરાબર? અને અહીંયા સોડિયમ એક છે, ક્લોરીન એક છે, એટલે એનું ત્રેવીસ અને પાંત્રીસ પોઈન્ટ પાંચ લીધું અને મળી ગયું અઠ્ઠાવન પોઈન્ટ પાંચ યુનિફાઈડ માસ, બરાબર? આને આપણે એકમ સુત્ર દળ કહીશું. આવા સંયોજનો એકલ અણુ ધરાવતા નથી, પણ અણુ એકબીજા સાથે જોડાયેલા હોય છે, તેઓ સ્ફટિક બનાવે છે. મેં તમને વાત કરી એમ, બરાબર? આવા જે સંયોજનો છે સોડિયમ ક્લોરાઇડના, એ એક અણુ નહીં બનાવતા, એક અણુ નથી ધરાવતા, બરાબર? એક સોડિયમ ક્લોરાઇડનો અણુ હોય, જોડે બીજા આજુબાજુ ઘણા બધા સાથે જોડાયેલા જ હોય, કારણ કે આયનોમાં શું ધન અને આયન, ધન આયન અને ઋણ આયન વચ્ચે આકર્ષણ હોય, એટલે આપણને ખ્યાલ ના આવે કે ચલો આ ક્લોરીન છે એ કયા સોડિયમ સાથે જોડાયેલો છે, એની આજુબાજુ ઘણા બધા સોડિયમ હોય, બરાબર? એવું થાય, એટલે એક આખો એ સ્ફટિક બનાવે છે, બરાબર? એટલે એની અંદર બધાનું ગણવા જઈએ તો પ્રોબ્લેમ થાય, એટલે બધું બધાનું નહીં ગણવાનો, ફક્ત એક સોડિયમ અને એક ક્લોરીનનો ગણવાનો. એ એનો આપણે જે આણ્વીય દળ છે એને જ આપણે એનું સૂત્ર એકમ દળ કહીએ છીએ. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકનનું બટન દબાવી દો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. તો ચાલો દોસ્તો, હવે મળીશું બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
अरे भाई, अब तो वीडियो को लाइक कर दे और Science Tv Gujarati channel को सब्सक्राइब कर दे, नहीं तो तरुण सिर तुझे भी बंदर बना के यहाँ बिठा देंगे।